બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના સેડવ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સરહદી વિસ્તારોમાં લોકજાગૃતિ લાવવા માટે પ્રાથમિક શાળાઓમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સેડવ ગામની પ્રાથમિક શાળામાં આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણી અંતર્ગતમાં શાળાના બાળકો દ્વારા વિજ્ઞાનને લગતા સાધનોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં માનવ હાડપિંજર, વિદ્યુત ઘંટડી, હોકાયંત્ર, ચુંબક દ્વારા વિદ્યુત, માનવ મગજ, સૂર્યઘડી, વોલ્ટામીટર જેવા ઘણા બધા વૈજ્ઞાનિક સાધનો રાખવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ શાળાના બાળકોએ અલગ અલગ વિજ્ઞાનના પ્રયોગો કરીને વિજ્ઞાનથી થતા જાદુ જેવા પ્રયોગો કરીને અન્ય બાળકોને પણ અંધશ્રદ્ધાથી દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો.
આજ રોજ શેડો પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવા માટે જે શાળા પરિસરમાં જે વિજ્ઞાનના દરેક સાધનો હતા એ દરેક બાળકો દીઠ એનું અલગ અલગ પ્રદર્શન કરવામાં આવ્યું અને દરેક બાળકોને વિજ્ઞાન દિવસની જે વિજ્ઞાનની ઉજવણી કરવા માટે સરસ રીતે પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ઉત્તરોત્તર દરેક બાળકો સારી એવી પ્રગતિ કરીને વિજ્ઞાનની નવી નવી ખોજો કરે એવા પ્રયત્ન કરવા માટે બાળકોને સક્રિયશીલ કરેલ છે અમે. અને તેના માટે દરેક બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમને જે કે શાળામાં વિજ્ઞાનના સાધનો હતા, પેરિસ્કોપ, આંખ, મગજ, હાડપિંજર, દરેકનો જે એસએમસી પરિવાર, ગામ લોકો દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું અને દરેક બાળકોએ તેને સારો એવો જે એનાથી જે બનતી પ્રોસેસ કહેવામાં આવી કે આના લીધે આ પ્રવૃત્તિ થઈ શકે છે.
ચાલો. અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અમારી શાળા શિરોની અંદર કરવામાં આવી છે. એમાં બંને જે આચાર્ય સર છે એમને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું. શાળાના બાળકો જે છે એ લગભગ બે દિવસથી સતત તૈયારીઓ કરી રહ્યા છે અને આજે આનંદથી એ દિવસની ઉજવણી કરી અને એમ મોજ કરી રહ્યા છે. શાળાના ખેતાબી રબારી સાહેબ તરફથી શ્રીખંડ, શાક, પૂરી આપી અને બાળકોનો ઉત્સાહ વધારી અને સરસ મજાની પ્રવૃત્તિઓનું આયોજન કરેલ છે.
આપણા ભારતના મહાન વૈજ્ઞાનિક એવા અને નોબલ પ્રાઇઝ વિજેતા સીવી રામન સરની યાદમાં આ વિજ્ઞાન આ વિજ્ઞાન દિવસની સરસ મજાની ઉજવણી અમારી શાળામાં કરવામાં આવી છે, જેમાં ચાળીસ જેટલા પ્રયોગો તથા પ્રયોગશાળાના સાધનોનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે અને ક્વિઝ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે અમારા સાહેબ શ્રી ખેતાભાઈએ તિથિ ભોજન આપીને અમારી શાળાનું પ્રદર્શન વધાર્યું, જેથી બાળકો ખૂબ ખુશ થયા.